બીરબલ સ્વર્ગમાં. બીરબલ ખૂબ ચતુર અને શાણો હતો તથા બાદશાહનો માનીતો હતો. તેથી બીજા દરબારીઓ તેની બહુ જ અદેખાઈ કરતા અને તેને નીચો બતાવવાનો કોઈને કોઈ રસ્તો શોધી કાઢતા. એક દિવસ બધા દરબારીઓએ ભેગા થઈને બીરબલને ફસાવવાનો ઉપાય શોધી કાઢ્યો. એક દિવસ રાજાના હજામ કે જે બીરબલની બહુ અદેખાઈ કરતો હતો તેણે એક ઉપાય શોધ્યો. તે સવારે રાજાની હજામત કરવા ગયો ત્યારે તેની દાઢી કાપીને સરખી કરતાં કરતાં બોલ્યો, હજૂર, ગઈ કાલે રાત્રે મને સપનામાં તમારા પિતા આવ્યા. અકબરને વાતમાં રસ પડ્યો. તે બોલ્યો, મારા પિતાએ તને શું કહ્યું? હજામે તરત તક ઝડપી લીધી અને બોલ્યો, તેમણે કહ્યું કે અહીં સ્વર્ગમાં બીજી કોઈ વાતની તકલીફ નથી, પણ કોઈ ચતુર, શાણો અને પાછો રમૂજી માણસ અહીં નથી એટલે ખૂબ કંટાળો આવે છે. જો અકબર બાદશાહ આવા કોઈ માણસને અહીં મોકલી આપે તો સારું. રાજા તો બહુ જ ઊંડા વિચારમાં પડી ગયો. કોને અહીંથી મોકલી શકાય? તેણે બધાનો વિચાર કરી જોયો પણ બીરબલ સિવાય કોઈ તેની નજરમાં આવતું ન હતું. વળી તેને ખબર હતી કે આ માટે બીરબલે મરવું પડે. આવા વિચાર કરીને તે ખૂબ દુ:ખી થઈ ગયો. આવા શાણા અને ચતુર માણસને ગુમાવવાનો તેનો જીવ ચાલતો ન હતો પણ તે પોતાના પિતાને ખૂબ ચાહતો હતો. છેવટે તેણે પોતાના મનને મજબૂત કરીને બીરબલને સ્વર્ગમાં મોકલવાનું નક્કી કર્યું. તેણે બીરબલને બોલાવ્યો અને કહ્યું, બીરબલ, હું માનું છું કે તું મને ખૂબ ચાહે છે અને મારા માટે તું કોઈ પણ વસ્તુનો ભોગ આપવા તૈયાર છે, ખરું ને? બીરબલે રાજાને શું કહે છે તે સમજવા બીરબલે રાજા શું કહે છે તે સમજવા પ્રયત્ન કર્યો પણ તે સમજી ના શક્યો. તેણે કહ્યું, હા નામદાર. રાજા બોલ્યો, બીરબલ, તારે મારા વહાલા પિતાને સાથ આપવા સ્વર્ગમાં જવું પડશે. ત્યાં તેમને ખૂબ એકલું લાગે છે. બીરબલ સમજી ગયો કે આ તેને ફસાવવાનું અને મારી નાખવાનું કોઈને કોઈનું કાવતરું છે.
તેણે નમ્રતાથી કહ્યું, જહાંપનાહ, હું આપ કહો તેમ કરવા તૈયાર છું, પણ મારે સ્વર્ગમાં જવાની તૈયારી કરવા થોડો સમય જોઈશે. અકબર તો રાજી થઈ ગયો. તે બોલ્યો, જરૂર, તું મારું આટલું મોટું કામ કરવા તૈયાર છે તો હું તને તૈયારી માટે એક અઠવાડિયાનો સમય આપું છું. હવે બીરબલને ચિંતા થવા લાગી. તેને ખબર પડી ખબર પડી ગઈ કે કોઈએ બહુ વિચારીને કાવતરું બનાવ્યું છે અને પોતે તેમાંથી છટકી શકે તેમ નથી. તેણે તો બહુ જ વિચાર કર્યો અને છેવટે તેને ઉપાય મળી ગયો. તેણે પોતાના ઘર પાસે એક ઊંડો ખાડો ખોદ્યો જે તેની પોતાની કબર તરીકે કામ લાગી શકે અને તેમાંથી એક ઊંડું ભોંયરું બનાવ્યું જેનો બીજો છેડો તેના ઘરના એક રૂમમાં ખુલતું હતું. આટલું કર્યા પછી તે દરબારમાં રાજા પાસે ગયો અને બોલ્યો, હજૂર, હવે હું સ્વર્ગમાં જવા તૈયાર છું, પણ મારી બે શરતો છે. અકબર તો બીરબલની સ્વર્ગમાં જવાની વાતથી જ એટલો ખુશ થઈ ગયો કે તેને ખ્યાલ ના આવ્યો કે બીરબલ કોઈ વિચિત્ર શરતો પણ મૂકી શકે છે. તેણે પૂછ્યું, તારી કઈ બે શરતો છે? મને જલ્દી કહે જેથી તું ઝડપથી સ્વર્ગમાં જઈ શકે અને મારા પિતાની ઈચ્છા પૂરી કરી શકે. બીરબલે કહ્યું, નામદાર, પહેલી શરત છે કે મને મારા ઘર પાસે જ દફનાવવામાં આવે અને બીજી શરત છે કે મને જીવતો દફનાવવામાં આવે જેથી હું સ્વર્ગમાં જીવતો જ જઈ શકું અને તમારા પિતાને પિતાજીને આનંદથી સાથ આપી શકું. અકબરને આ શરતો વ્યાજબી લાગી. બીજે દિવસે બીરબલને તેના ઘર પાસે ખાડામાં જીવતો દાટવામાં આવ્યો. અલબત્ત તે ભોંયરા વાટે પોતાના ઘેર પહોંચી ગયો. પછી તે રોજ રાત્રે છુપા વેશે રાજ્યમાં ફરવા લાગ્યો અને શોધી કાઢ્યું કે આ કાવતરું કોણે ઘડ્યું હતું. આ રીતે તે છ મહિના ઘરમાં જ રહ્યો. તેણે દાઢી અને માથાના વાળ વધાર્યા હતા. છ મહિના પછી તે ખૂબ વધી ગયેલા વેરવિખેર વાળ અને લાંબી ઠેકાણા વગરની દાઢી સાથે બહાર નીકળી રાજાના દરબારમાં પહોંચ્યો. તેને કોઈ ઓળખી ના શક્યું. માંડ માંડ તે પરવાનગી મેળવી અંદર દાખલ દાખલ થયો. તેણે રાજાને પોતાની ઓળખાણ આપી. આ જોતાં જ રાજા બૂમ પાડી બોલી ઉઠ્યો, બીરબલ, તું ક્યાંથી આવ્યો?
તું તો સ્વર્ગમાં ગયો હતો ને? બીરબલ બોલ્યો, નામદાર, હું અત્યાર સુધી તમારા પિતાજી સાથે જ હતો. મેં તેમની સાથે સરસ રીતે સમય વિતાવ્યો. તે મારી સેવાથી બહુ જ ખુશ થયા અને અહીં આવવાની ખાસ રજા આપી. અકબરને પોતાના પિતા વિશે જાણવાની ખૂબ તાલાવેલી હતી. તે બોલ્યો, તેમણે મારા માટે કાંઈ સંદેશો મોકલ્યો છે? બીરબલ બોલ્યો, હા જહાંપનાહ, તેમણે કહ્યું કે બહુ ઓછા હજામો સ્વર્ગમાં જઈ શકે છે. તમે મારી વધી ગયેલી દાઢી અને ખરાબ થઈ ગયેલા વાળ જોઈને સમજી જ શકો કે ત્યાં હજામની કેટલી તકલીફ છે. આથી તેમણે કહ્યું છે, અકબરની હજામત કરતો હોય તે હજામને તાત્કાલિક જો સ્વર્ગમાં મોકલો તો સારું. આપ આમ કરશો તો જ તમારા પિતાની તકલીફ દૂર થશે. અકબર બધું સમજી ગયો. તેણે બીરબલની ચતુરાઈ અને સમજણ સમજણના ખૂબ વખાણ કર્યા અને અનેક કિંમતી ભેટ સોગાદો આપી અને હજામને બોલાવી તેનો ગુનો કબૂલ કરાવી સખત શિક્ષા કરી.